એના દસ પ્રમાણ તમે જગતમાં બતાવજો લક્ષ લાઈવમાં. અને બીજું, આ પ્રમાણ કુમારિકા વ્રત ન કરી શકે એવું તમે કહો છો, શાસ્ત્ર કહે છે કુમારિકા વ્રત કરી શકે. કુમારિકા જો વ્રત ન કરી શકતા હોય તો આજથી અમે બધા કથાકારો કથાકારોને બંધ કરી નાખી. શાસ્ત્રમાં શાસ્ત્ર આધારે કથા કરો, તમારા બોલેલા કે તમારા લખેલા આધારિત કોઈ કથા નથી થતી, બરોબર? કથા વાર્તા નથી, કથા સપ્રમાણ છે. આ વ્રત વ્રત પરિચય, વ્રત ચંદ્રિકા, તમે કેટલા પ્રમાણ મને કહેશો? હું તમને શિવલિંગ શિવલિંગની શિવલિંગને અડી ન શકે તો આ શિવલિંગને ખાલી સ્પર્શ ન કરી શકે ને કુમારિકા, એના માટે વ્રત છે.
આ પુસ્તકો લઈને આવ્યા છે, જોઈ લો, અંજારથી પુસ્તકો લઈને આવ્યા છે.
હું તમને બતાવું, ગૌરી વ્રત, આ બધા વ્રતો જે છે પ્રમાણ સહિત એમાં કુમારિકા કરી શકે. ભાગવતજીનું પ્રમાણ છે, કાત્યાયની મહામાયા મહાયોગીની એક આ બાલિકાઓએ પાંચ વર્ષની ઉંમરે વ્રત કર્યા છે. તમે એમ કહો છો કે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે, આખી જગતના જયા પાર્વતી, ગૌરી વ્રત, ફૂલકાજળી, આવા અનેક વર્ષોથી આપણે ત્યાં વ્રત થાય છે. તો તમે બોલ્યા એ બધું જગત સત્ય અને અમે બોલ્યા એ ખોટું? અમે નથી બોલ્યા, આ આપણું શાસ્ત્ર બોલ્યું છે. અને આમાં ક્યાંય એવો એક પણ મને પ્રમાણ બતાવો કે પીપળા આમાં લખ્યું છે કે કુમારિકા વ્રત ન કરી, સ્પષ્ટ છે. મનુષ્ય પીડા પીડા ભોગવતો હોય ત્યારે વ્રત કરી શકે. મનુષ્યમાં આપણે બધા આવીએ છીએ. આમાં કુમારિકા તમે શબ્દ બોલ્યા છો, બ્રાહ્મણોએ ઊંધા ચશ્મા પહેરાવ્યા અને કુમારિકાને વ્રત કરવાની કઈ જરૂર નથી.
અહીંયા અમારા ભુજ શહેરના જિલ્લાના તમામ બ્રાહ્મણો મારી પાસે મળવા માટે, પ્રેમથી મુલાકાત લેવા માટે આવ્યા. એમનો જે વિષય હતો કે આજે હું બોલ્યો કે બ્રાહ્મણો ઊંધા ચશ્મા પહેરાવે, સાત વર્ષની દીકરીને ઉપવાસ ન થાય, એ શબ્દને લઈ અને એમનો રોષ, એમનું હૃદય દુખાણું, એ બદલ હું રાજુ બાપુ હૃદયથી માફી માંગુ છું. પ્લસ વાત એ છે કે બધા બ્રાહ્મણોને નથી કીધું, પણ છતાં બ્રાહ્મણ શબ્દ આવે એટલા માટે બ્રાહ્મણોનું હૃદય દુખાય, અને બ્રાહ્મણોનું હૃદય દુખાય એવું રાજુ બાપુ કોઈ દી ના કરે, કારણ કે વ્યાસપીઠ એ બ્રાહ્મણોને આધારિત છે. ધર્મ બ્રાહ્મણોના ખંભા પર યાત્રા કરે છે. ધર્મ જગતને પ્રકાશિત કરનાર હોય તો એ બ્રાહ્મણો છે. બ્રાહ્મણ માટે મારે આવો શબ્દ બોલાઈ ગયો કે બ્રાહ્મણ ઊંધા ચશ્મા પહેરાવે, એ મારી હૃદયની ભૂલ હતી. મારાથી એક સ્વાભાવિકતાના રૂપમાં કોઈ કારણસર પરમાત્માએ આજ આટલા બધા બ્રાહ્મણોનો આશીર્વાદ અથવા તો મને શિખામણ મળવાની હશે એટલા માટે શબ્દ બોલાયો છે. પણ એ શબ્દ બદલ હું રાજુ બાપુ હૃદયથી માફી માંગુ છું. અને જે બ્રાહ્મણોનું હૃદય દુખાણું હોય એના શરણોમાં દંડવત પ્રણામ કરી અને બધા બ્રાહ્મણોને કહું છું કે મારા મારા તમારું હૃદય દુખાણું છે તો મને ક્ષમા કરજો. હું ભવિષ્યમાં આવું ક્યારે વર્તન નહીં કરું. દરેક બ્રાહ્મણોને હૃદયથી વંદન કરું.